ત્યારે જસુભાઈ મારી જોડે ખભો ખભે મિલાઈને ઊભા હતા અને મારી સાથે હતા. એટલે ત્યારથી હું ઓડ સમાજની સાથે કનેક્ટેડ છું મિત્રો. બીજું કે જે સમૂહ લગ્નો આજ સુધીના ઘણા બધા સમૂહ લગ્નોમાં ગયો છું, ઘણા બધા સમૂહ લગ્નો જોયા પણ છે. દરેક સમૂહ લગ્ન કરતા આ સમૂહ લગ્ન અલગ એટલા માટે છે કે એક જ વ્યક્તિ બધો જ ખર્ચો ઉઠાવીને અને પેલા પોતાના દિલથી જે ખર્ચો કરીને જે મુકેશભાઈ ઓડે જે એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે ને, એ કદાચ અમારા પટેલ સમાજમાં પણ અમે કદાચ વિચારીશું આના વિશે. એટલે આ સરસ મજાના આ સમૂહ લગ્નની અંદર ઓડ સમાજે જે આ પહેલ કરી છે એ બદલ મુકેશભાઈને અને ઓડ સમાજના સૌ સાથીદાર મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમૂહ લગ્નમાં આપણા ગુજરાત રાજ્ય સરકાર પણ, તમને ખ્યાલ હોય તો ભાજપની સરકાર પણ સમૂહ લગ્નો માટે એમ કે કેમ કરીને પ્રમોટ કરવા એના માટે પ્રયત્ન કરતી હોય છે અને એના માટે ઘણા બધી યોજનાઓ ચાલુ હોય છે. તો એ યોજના અનુલક્ષીને જો આગળ ઉપર કંઈ કરવામાં આવશે તો હું ચોક્કસ રાજકીય રીતે હું મારો પણ સપોર્ટ એમાં પુરાવીશ, તો મને પણ એમાં આનંદ થશે.
અમને પરિચય આપો.
નામ ઓડ કલ્પેશભાઈ કેશવજી છે અને આ અમારો ઓડ સમાજનો બીજો સમૂહ લગ્ન છે. અને અમારો આમ તો કઠોર પરિશ્રમમાં અમારો સમાજ જોડાયેલો હોય છે, માટી ગામથી ઓળખાય છે, પણ છતાં બી અમારા ભામાશા મુકેશભાઈ ઓડના તરફથી સોયથી ઠેઠ પૂરી બધી વ્યવસ્થા સાથે એમણે જે આયોજન કરેલ છે એના માટે હું એમને બહુ ધન્યવાદ આપું છું. અને અમારી એક સમાજનો એક દાખલો બેસે કે કોઈ પણ વ્યક્તિએ જો આમાં જોડાય તો જે બે ત્રણ કે એક એક લગ્નમાં સામાન્ય પાંચ લાખ ખર્ચો થતો હોય એ થાય નહીં અને એ એ કન્યાને વર પક્ષને મળે એવી મારી શુભેચ્છા છે.